સુરતના યોગીચોક સ્થિત ઓમ સાંઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્ન ઉત્સવમાં રામ વિવાહની થીમ ઉપર 53 યુગલને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમગ્ર કાર્યક્રમના સૌજન્ય મારુતિ ઇમ્પેક્સ ભાવનગરના દિનેશ લાખાણી અને સુરેશ લાખાણી ઉપસ્થિત રહીને ભવ્ય લગ્ન સમારોહ સંપન્ન કરાવ્યો હતો. સુરત યોગીચોક ખાતે આવેલ ઓમ સાંઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 53 યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દીકરી તુલસીનો ક્યારો વિવાહ સંસ્કાર જોડનારી કન્યા દાતાઓના સહયોગથી 101 વસ્તુનો ગર્વ કરીને અપાયો હતો, જેમાં 25% મહિલા દાતા હતી. અને પ્રમુખ વિલાસ સત્યાવીસે જણાવ્યું હતું કે અમારું ટ્રસ્ટ છેલ્લા 15 વર્ષથી સામાજિક વિવિધ કાર્યો કરે છે અને સમાજમાં હાલનો જટિલ પ્રશ્ન દીકરી દીકરીઓના સગપણનો છે, ત્યારે માત્ર પસંદગી કરાવીને વેવિશાળ કરાવી દેવું તેમજ જરૂરિયાત પરિવારની દીકરીઓને સામૂહિક રીતે પરણાવવાનું, જે માટે લગ્ન પહેલા જ સામૂહિક સમજણ સાથેનો સેમિનાર પણ યોજાય છે. ઉપરાંત લગ્ન બાદ થતા ઘરકંકાસને ટાળવા સમાધાન પણ માધ્યમ બનાવીએ છીએ અને મહિલાઓ શિક્ષિત સૌને નિર્માણ અને સ્વાવલંબન બને એ માટે સેલ્ફ ડિફેન્સ સેમિનાર યોજી નારી સન્માન જેવા અનેકવિધ કાર્યક્રમો કરીને બહેનોને પ્રોત્સાહન પૂરું પાડીએ છીએ.
આ સમૂહ લગ્ન તો અમે નથી કહેતા ભાઈ, અમારો આ ભવ્ય લગ્નોત્સવ 2024 છે, આ છઠ્ઠો ભવ્ય લગ્નોત્સવ છે અને અત્યારે 53 દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે.
આજે જે રામ ભગવાનની થીમ પર ક્યાંથી વિચાર આવ્યો અને કેવી રીતનું સમગ્ર આયોજન?
આ વિચાર તો જ્યારે રામ જ્યારે આપણા દેશમાં પાછા પધાર્યા ત્યારથી જ અમારે જ્યારે લગ્નનું જે કાર્યક્રમનું આયોજન ચાલતું જ હતું ત્યારથી જ એવું થયું કે આપણે આવી રામ સીતાની થીમ લાવવી છે. રામ સીતા કોઈ બનાવટી બનાવેલા નથી, જે અમારી ત્યાં દીકરી અત્યારે જે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે એ દીકરીના જ આજે રામ સીતા બનીને લગ્ન છે. હું એટલો જ મેસેજ આપવા માંગીશ કે ઘણી વખત દીકરીઓને એવું થતું હોય છે કે આપણે આવા લગ્નોત્સવમાં જોડાય અને આપણા અરમાનો પૂરા નથી થતા, પણ અમે ઓમ સાંઈ ચેરીટેબલ ટ્રસ્ટની ટીમ અને તેમના દાતાશ્રીઓ અને અમારા જે સહયોગીઓ છે, જે સંસ્થાઓ, એના થકી અમે દીકરીઓના અરમાન પૂરા થઈને એવો પ્રયત્ન કરીએ છીએ. એટલે હું કહું છું દરેક દીકરીના પિતાશ્રીને એટલું જ કહેવા માંગુ છું કે તમે કરજાના બોજા નીચે દબાવવા કરતાં આવા લગ્નોત્સવમાં જોડાય અને આપણી દીકરીને ભવ્યતાથી લગ્ન કરો.